આવે હકડે કથો, દાદા દુનિયાથી લોક લોક આવે હકડે કથો, સજતા સુરાને ચોક વ્યાપે વિશાળા. એ હરવા હર ખંત કંત હસતા હર કંત કંત વ્યાપે વ્યોમે વસંત હર દુઃખ હર કાળા. તોય હાજર અહીંયા તોય ધર્મા કરવાન કાજ રાખે ભગતા લાજ, શોભે સક્ષમ સમાજ જબ્બર જાગે એ ભમકે ભોળાદ બાલ હરવા કપરા કરાલ વ્યાપક વખ વ્યાલ હાલ ભાગે ભાગે વ્યાપક વખ વ્યાલ હાલ ભાગે ભાગે.
આ તો બેઠા હોય તો બોલજો એ તારા બાળક બોલાવે બાપ, એ પણ જગ પૂજે રે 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 રે, આખું જગત રે જગત પૂજે એને પરચા દે. આખું જગત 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 જગ પૂજે એને ભોળાદ વાળો બેઠો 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 પરચા દે. અરે રે અમે તો યાતર એ તોડા યાતર છીએ મારા બાપ.
એ દાદા હવે તમે કાયદો ને તમે જ મારો સરકાર રે, તુજ કોરટ અને તુજ કાયદો અન દાદા તુજ છો મારો બધાનો ઇન્સાફ. હવે કાતો કાતો કરી દો ને સજા મને, અરે રે અને કાતો કરી દો ગુનામાં.
આ તો રાજા થઈને રખડતા
જય હો.
હે મુઠ્ઠી ચારણા નોતા અમને જો, એ પણ ભોળાદ ભોળાદ વાળા તારી મેરથી મારા રાજાજી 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 તેજાજી.
લો ભૂદેવ સારું બોલું છું ભાઈ.
જય દાદા.
ગોવિંદભા મજા બોલું ભાઈ.
હા દાદા.
દાન હવનું સારું બોલું છું ભાઈ. ભૂદેવ વધુ તો કહેતો નહીં ભાઈ, અને આમ તો મારો ધૂણવાની જરૂર નહીં ભાઈ.
દાદા.
પણ માણા હવારનું રાહ જોઈને ઊભું હોય ભાઈ. શું કહું કે આજ હાજરી થઈ છે ને કંઈક સાંભળવા મળશે ભાઈ. લો ભૂદેવ, આ વસ્તીએ બે હાથે આપ્યું ને ભાઈ, મારા મહાદેવે 1000 હાથે જમા કરી લીધું ભાઈ. ગોવિંદભા, હું કરીને તો વાત કરતો નહીં ભાઈ, અને હું ભગવાન છું આવું કહેતોય નહીં,
હા દાદા, હા દાદા,
પણ જે તે સમયે આ વસ્તી મને અહીં લાવી ભાઈ.
હા દાદા,
શું કહું છું ભાઈ? અને એ દાડો મેં આગમ વાણી કરી હતી
હા દાદા
કે અહીં ચા ગાડીઓ મૂકશો ને જેટલું માણા જમશે આનો હિસાબ નહીં ભાઈ.
એ હાચું દાદા.
એટલે આ તો તમારી બે આંખે ભાળવી એ મેં કર્યું ભાઈ. હું કહું છું
હા દાદા,
ભૂદેવ, પણ મારો મહાદેવ એવું કહે છે કે મારી ત્રીજી આંખમાં જે લખેલું છે ને એ તો જગતને બતાવવાનું બાકી છે ભાઈ.
જય હો.
ગોવિંદભા વગાડજે ભાઈ, સારું બોલું છું ઓ ભાઈ.
હા દાદા. આ તો ભોળા ગામે તારી થાપણા, આ દાદા તારા પરચા પરચા નો નહીં પાર. એ નર નારી નર નારી તમને નમણો કરે, હે દાદા તમને નમી જાય મોટા મોટા એ ભૂ.
નાટકની સંસ્કાર મૃદુ મુખ બાંકાન ગામા મા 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 મા. નાચકની સંકાન મૃદુ મુખ બામ કાન ગામા મા મગાં કાય ગુગરુ કા ડોલંકા ડંકા હો બજરંકા ડમા મા ડંકા ય ડમરુ કા રણતોડ રણતાન બેદ ભણંકા ગગન ધડંકા ય ગહેરેસા જય દેવ સિદેસા હરણ કલેસા મગન હમેશા માહેસા જી રે મગન હમેશા માહેસા જી રે મગન હમેશા માહેસા.
બજ શૈલ સોમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, બજ શૈલ સોમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ટંકી તરંગ માલ વિમલ નીર ગાજે. એ લોચન પે લાલ લાલ ચંદન કી ફૂલ બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ફુટકી વર્ષા જય, મુંડન કી કંઠમાલ વિશદ હરદે કુશાલ, સ્ફટિક માલ રુદ્ર માલ હરદયાલ રાચે. હે દાદા બમ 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 ડમરુ.
બાજ બમ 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 બમ.